હે કાકા, આ બબલી બોમ્બ બબલી બોમ્બ કરો છો તો છે શું બબલી બોમ્બ?
બબલી બોમ્બ છે ને, એક વખત તમે લેશો ને તો તમને વારંવાર, તમારા ઘેર કોઈ મહેમાન આવ્યું હોય, અને અત્યારના જમાનામાં તો છોકરાઓ શું કહે છે, હું ચા નથી પીતો, હું કોફી નથી પીતો, તો તમે આ બબલી બોમ્બ છે ને, આ ઘરમાં એક સાદી સોડા હોય તમારી, બરાબર? ગ્લાસ તો હોય જ ઘરમાં, એટલે આ સોડા જે છે ને એ આ ગ્લાસમાં નાખી દો તમે. આ બરાબર, આ નાખી દીધો. હવે એકલી સોડા તો કોઈને ગમે નહીં, એટલે સરસ મજાનો આની અંદર બબલી બોમ્બ હોય. આ જે ગોળી છે ને એ બબલી બોમ્બ હોય, એને આમ ધીમે રહીને સરકાઈ દેવાનું અને પછી 2 મિનિટ તમે છે ને સુખ દુઃખની વાતો કરવાની. જે આવ્યું હોય ને ઘરે એની જોડે સુખ દુઃખની વાતો કરશો ને ત્યાં સુધીમાં તો આ બબલી બોમ્બ તૈયાર થઈ જશે. આ થયું મોકટેલ. અને જો કદાચ ગુજરાતની બહાર તમે જાઓ ને તો દારૂની અંદર નાખો તો એનું નામ કહેવાય કોકટેલ. આ છે મોકટેલ અને દારૂ સાથે પીઓ એને કહેવાય કોકટેલ. અને આ તમારે જો મંગાવવું હોય તો નીચે વેબસાઇટ આપી છે એમેઝોનમાંથી અને અમારી પોતાની વેબસાઇટ, ગમે ત્યાં ઓર્ડર કરી શકો. એક વખત તમે ટ્રાય કરશો ને તો તમારા મહેમાન પછી 50 લોકો આવ્યા હોય ને તો એ સસ્તું ને સારું પીણું. લો, પી લો. બબલી બોમ્બ, અસલી મજા.